જયભાઈ, 16 કેમ થાય?
એકડે છગડે 16.
અને બીજી રીતે બોલવું હોય તો?
10 ને 16.
10 ને 6 16.
16.
Very good. આ જો ઘણી બધી પેન્સિલ છે ને, એમાંથી 10 પેન્સિલ બોક્સમાં નાખી દેવાની છે અને 6 પેન્સિલ છૂટી રાખવાની છે. હાલ કરો તો પેલા 10 પેન્સિલ ગણી નાખો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10 પેન્સિલ આમાં નાખી દો. ચાલો, પછી નાખી દેજો, બરાબર? હવે છૂટી કેટલી કરવાની છે?
6.
હા, તો 6 કરો છૂટી. હાલો.
1, 2, 3, 1, 2, 3, 4, 5, 6.
Very good. જો આ 10 પેન્સિલ બોક્સમાં નાખીએ ને એટલે એને દશક કહેવાય અને 6 બાર છૂટી રહે ને એ એકલી વધી એટલે એકમ કહેવાય.